વલસાડથી પ્રસિધ્ધ થતા સાપ્તાહિક અખબાર "યઝદાન ટાઈમ્સ" અખબારના કાર્યાલયનો શુભારંભ કરાયો. બોલિવૂડ અભિનેતા ફ્રેડી દારૂવાલાની વિશેષ ઉપસ્થિતિએ રંગ જમાવ્યો. વલસાડથી પ્રસિધ્ધ થતા સાપ્તાહિક અખબાર "યઝદાન ટાઈમ્સના કાર્યાલયનું આજરોજ કોન્વેન્ટ સ્કૂલની બાજુમાં આવેલ શ્રીજી સાનિધ્ય બિલ્ડિંગમાં શુભારંભ કરવામાં આવ્યો હતો. યઝદાન ટાઈમ્સના તંત્રી દેઝાદભાઈ બાવાજીનું પારસી સમાજના ધર્મગુરુ આદરણીય વડા દસ્તરજી શ્રી ખુરશેદ દસ્તુરજી એ કાર્યાલયના શુભારંભ પ્રસંગે આશીર્વચન આપ્યા હતા. વલસાડ કલેક્ટર શ્રી નૈમિષ દવેજી અને બોલિવૂડ અભિનેતા ફ્રેડી દારૂવાલા, વાપી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર શ્રીમતી આસ્થાબેન સોલંકી અને વલસાડ મામલતદાર શ્રી પ્રદીપ મોહનાનીનાઓએ વિશેષ ઉપસ્થિત રહી દેઝાદભાઈ બાવાજીને શુભકામનાઓ પાઠવી હતી. કાર્યાલયના શુભારંભ પ્રસંગે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, વલસાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી સોનલબેન સોલંકી, વલસાડ જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રી શ્રી પ્રવીણ ખાંભલા, વલસાડ ભીડભંજન મહાદેવ મંદિરના ટ્રસ્ટી શ્રી શિવજી મહારાજ, વલસાડ કચ્છી ભાનુશાલી સમાજના ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ ભાનુશાલી, વલસાડ હોટેલ એસોસિએશનના પ્રમુખ શ્રી ઇલિયાસ મલેક, વલસાડ મીડિયા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ અને વલસાડ જિલ્લા ભાજપના મીડિયા કન્વીનર શ્રી દિવ્યેશ કૈલાશનાથ પાંડે, વલસાડના તમામ પત્રકાર મિત્રો, મોટી સંખ્યામાં તેમના શુભેચ્છકો ઉપસ્થિત રહી શુભકામનાઓ પાઠવી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.